નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. મારું નામ છે ઉમેદભાઈ છૈયા. હું સુમિલ કેમિકલમાં છેલ્લા સાત વર્ષથી આ જામનગરમાં as a senior sales executive મારી ફરજ બજાવું છું અને દ્વારકા અને જામનગર જિલ્લો સંભાળું છું. તો ખેડૂત મિત્રો, સુમિલ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈની આપણે પ્રોડક્ટ વિશે વાત કરીએ તો સુમિલ કેમિકલમાં જે આપણે છેલ્લા ચાર પાંચ વર્ષ થયા પેટન્ટેડ અને ડબલ્યુડીજી જે નવી પ્રોડક્ટ આવી છે, જિંદા છે, સલેક્સ્ટ્રા છે અને સાથે સાથે આપણે કોસામિલ ગોલ્ડનો વર્ષોથી ખેડૂત મિત્રો ઉપયોગ કરી જ રહ્યા છે. તો આજે આપણે સલેક્સ્ટ્રા અને જિંદા વિશે વાત કરીએ તો જિંદામાં ઓઆરટી ટેકનોલોજી અને ડબલ્યુડીજી પ્રોડક્ટ હોવાથી ખેડૂત મિત્રોને કપાસ અને મગફળી જેવા પાકમાં, તેલીબિયા પાકમાં ઉપયોગ કરવાથી વજન અને ક્વોલિટીમાં બહુ સારો ફાયદો થયો છે. સાથે સાથે શિયાળુ પાકમાં અ, આપણે અ, જીરું અને ધાણા જેવા પાકમાં ઉપયોગ કરવાથી એને વજન અને ક્વોલિટીમાં પણ બહુ સારો ફાયદો થયો છે. સાથે સાથે સલ-એક્સ્ટ્રા જેવી પ્રોડક્ટ આપણે જે નવી હમણાં લાસ્ટ યરે આપણે લોન્ચ કરી, એ એસઆરટી ટેકનોલોજી અને ડીજી ફોર્મ્યુલેશન હોવાથી ખેડૂત મિત્રો એનપીકે અને ડીએપી ખાતરો જેવા સાથે ખાતરો સાથે મિક્સ કરી અને પાયામાં ઉપયોગ કરી અને એસઆરટી ટેકનોલોજી હોવાથી તેનો લોંગ ટાઈમ ઉપયોગ થતો હોવાથી તેનાથી ઉત્પાદન અને ક્વોલિટીમાં અને ખાસ કરીને તેલીબિયા પાકમાં અને કઠોળ પાકમાં વજન અને ક્વોલિટીમાં બહુ સારો ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રોને હું નવા વર્ષમાં આવતી સાલ આપણે ચોમાસું સિઝન ખૂબ જ સારી રહે, વરસાદ પાણી ખૂબ જ સારા થાય અને પાયામાં જ મગફળી જેવા પાકમાં એ સલેક્સ્ટ્રાનો ઉપયોગ કરે અને ત્યારબાદ વીસથી પચીસ દિવસનો પાક થાય ત્યારે જિંદા અને કોસામિલનો સાથે ઉપયોગ કરે અને પોતાના ઉત્પાદન અને ક્વોલિટીમાં ખૂબ જ સારો ફાયદો થાય એવી ખેડૂત મિત્રોને અપીલ કરું છું. Thank you, આભાર.